થરા પોલીસની રોમિયો તત્વો સામે કડક કાર્યવાહી. વિદ્યાર્થીનીઓની સુરક્ષાને લઈને પોલીસ દ્વારા ડ્રોન ચેકિંગ સાથે પોલીસ ડ્રાઈવ યોજાઈ. banaskantha જિલ્લામાં નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથકમાં થરામાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે થરા પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. થરામાં ત્રણથી વધુ કોલેજો અને છથી વધુ શાળાએ આવેલ હોવાથી સ્કૂલ આવવા જવા સમય દરમિયાન રોમિયા તત્વો દ્વારા કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય તે હેતુથી સોમવારે સાંજે પાંચ વાગે વિશેષ પોલીસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. થરા પીઆઈ કેબી દેસાઈ તથા પીએસઆઈ ડીકે ચૌધરીએ સી ટીમ સાથે ઓગળ વિદ્યા મંદિર અને શેઠ સીએમ શાહ કન્યા વિદ્યાલયથી લઈ બસ સ્ટેશન સુધી ડ્રોન ચેકિંગ સહિત સઘન પેટ્રોલિંગ કર્યું હતું. આ દરમિયાન શાળાના આચાર્યો સાથે ચર્ચા કરી સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે જો કોઈ પણ અસામાજિક કે રોમિયો તત્વો દેખાય તો વિના સંકોચે પોલીસને જાણ કરવી. પોલીસ દ્વારા જાણ કરવાની ઓળખ સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે, તેમજ ખાનગી વેશમાં પણ પોલીસ કર્મચારી તૈનાત રાખી આવા તત્વોને ઝડપી પાડવાની કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીનીઓની સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીં કરવામાં આવે. કોઈ પણ રોમિયોગીરી કે અસામાજિક પ્રવૃત્તિ સામે નિર્દય કાર્યવાહી થશે તેમ થરા પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું. અહેવાલ જીડી ગજર, ખબર banaskantha ન્યૂઝ, ભાભર.